તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારે. તો જે ખેડૂત મિત્રોએ જીરાનું વાવેતર કરેલું છે અને હાલમાં પચાસ સાઠ દિવસનું જીરું થઈ ગયું છે અને ઘણા ખેડૂત મિત્રોને અત્યારે હાલમાં પિયત ચાલુ છે અને ઘણા ખેડૂત મિત્રોને એવા પણ પ્રશ્ન છે કે વિજયભાઈ, અમારે જીરામાં હાલમાં લીલો અને પીળો સુકારો જોવા મળે છે, તો તમે દવા વિશે થોડીક માહિતી આપો. અને ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ પણ હતી, ઘણા ખેડૂત મિત્રોની એ કોમેન્ટ હતી કે ધાનુકાના જેનેટ વિશે માહિતી આપો, પિયતમાં આપવું કે સ્પ્રેમાં આપવું તેની આપણે માહિતી આપવાના છીએ. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો ને બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો, જેથી તેમને જીરાનું વાવેતર કરેલું હોય તો સારું એવું પરિણામ મેળવી શકે અને સારું એવું ઉત્પાદન મેળવી શકે. જે ખેડૂત મિત્રોને સુકારો છે એમના માટે આ વીડિયો ખૂબ ઉપયોગી છે. અને જીરું સારું એવું હાઇટ છે, સારી વરિયાળી બંધાઈ ગઈ છે. ઘણાને ખેડૂત મિત્રોને આવો પ્રશ્ન અત્યારે હાલમાં છે અને પિયત આપવું છે. તો સૌથી પહેલા આપણે વાત કરી દઈએ કે ધાનુકા કંપનીના જેનેટ વિશે. તો ધાનુકા કંપનીનું જે જેનેટ આવે છે એ ઘણા ખેડૂત મિત્રોએ યુઝ કરેલું છે અને અત્યારે હાલમાં યુઝ કરતા છે. કન્ટેન્ટની વાત કરીએ તો થાયોફિનાઇટ મિથાઇલ આડત્રીસ ટકા અને કચુગામાઇઝિન બે પોઈન્ટ એકવીસ ટકા જેટલું તમને એચસી ફોર્મમાં જોવા મળશે. એચસી ફોર્મમાં મતલબ તે તમને ઘાટું દહીં જેવું લિક્વિડ તમને જોવા મળે. તો જે ખેડૂત મિત્રોને નથી આઈડિયા કે જેનેટનો ઉપયોગ કઈ રીતના કરવો, તો આપણે પહેલા સૌથી પહેલા એના વિશે માહિતી આપી. ધાનુકા કંપનીનું જે જેનેટ આવે છે એ બ્રોડ સ્પેક્ટ્રમ સિસ્ટેમેટિક અને બેક્ટેરિયલ સાઇટ ફંગીસાઇડ છે. એટલે બેક્ટેરિયાજનક જે ફૂગ થતી હોય એને પણ કંટ્રોલ કરે છે અને જે નોર્મલ ફૂગ થતી હોય કાળી અને સફેદ એને પણ કંટ્રોલ કરે છે. તો જે ખેડૂત મિત્રોને સ્પ્રેમાં યુઝ કરવું હોય તો તમે ત્રીસ એમએલ જેટલું નાખીને સ્પ્રેમાં યુઝ કરી શકો છો. અને જો તમારે પિયતમાં આપવું હોય તો તમે એક એકરમાં ચારસો એમએલ જેટલું પિયતમાં પણ આપી શકો છો. તમે એમ કહી શકો કે જેનેટ રહ્યું એ ફૂગજન્ય, જે ફૂગ થતી હોય, ફળમાં થતી હોય, થડમાં થતી હોય, ડાળીમાં થતી હોય, પાન ઉપર થતી હોય, છોડ ઉપર થતી હોય, કોઈ પણ જગ્યાએ કાળા અથવા તો સફેદ ડાઘ તમને દેખાતા હોય એને કંટ્રોલ કરે છે. અને બેક્ટેરિયાજનક જે ફૂગના લીધેથી ઊભો છોડ સુકાતો હોય એમને પણ કંટ્રોલ કરે છે. એટલે તમે કહી શકો કે ફૂગમાં ખાલી ધાનુકાનું જેનેટ એક એંસી ટકા રોગનું નિયંત્રણ કરે છે. ખેડૂત મિત્રો, હું બધા રોગની વાત નથી કરતો, હું ફૂગનાશકની વાત કરું છું. જે તમારા ફૂગના લીધેથી જે પ્રશ્ન આવતા હોય એમાં ધાનુકાનું જેનેટ એંસી ટકા કંટ્રોલ તમને કરે છે, નિયંત્રણ કરે છે. અને આનો ઉપયોગ તમારે ક્યારે કરવો જોઈએ તો હું તમને જણાવી દઉં, કોઈ પણ અવસ્થાએ જીરું હોય ત્યારે તમે ઉપયોગ કરી શકો છો. પણ જો તમે તમારે ધાનુકા જેનેટનો ઉપયોગ કરવો જ છે તો અસર એવું નથી કે રોગ લાગ્યા પહેલા અને પછી કામ કરે છે, એવું નથી. બંને રીતના કામ કરે છે. રોગ લાગ્યા પહેલા પણ તમે એનો ઉપયોગ કરો તો પણ રિઝલ્ટ જોવા મળે અને લાગી જાય પછી પણ ઉપયોગ કરો તો પણ તમને ધાનુકા કંપનીના જેનેટનું રિઝલ્ટ જોવા મળે. અને જો સારું તમારે રિઝલ્ટ મેળવવું હોય જેનેટનું તો તમારે રોગ લાગ્યા પહેલા એનો ઉપયોગ કરવો જોઈએ.
ઘણા ખેડૂત મિત્રોએ યુઝ કર્યું છે, એ નીચે કોમેન્ટ કરીને મને જણાવજો. એવું નથી, તમે જીરુમાં કરી શકો, કલોંજીમાં કરી શકો, ધાણામાં કરી શકો, કોઈ બી તમે પિયતમાં આપતા હોય એમાં કરી શકો છો. અથવા તો મેં અગાઉ જણાવ્યું એ પ્રમાણે ફળ, ડાળી, છોડ, પાનમાં એવા ડાઘા તમને કાળા અથવા સફેદ જોવા મળતા હોય એ પાકમાં તમે ઉપયોગ કરી શકો છો. પણ અત્યારે હાલ આપણે જીરાની વાત કરી રહ્યા છીએ કે જીરાનું જેને વાવેતર કર્યું હોય એમના માટે ખૂબ ઉપયોગી છે. આજુ તમારે ધાનુકા ઝેનેટનો ઉપયોગ કરવો હોય તો તમારા આજુબાજુના એગ્રો સેન્ટરમાં તમને અવેલેબલ મળી રહે, એનાથી લઈ તમે ઉપયોગ કરી શકો છો. લીલો અને પીળો સુકારો હોય તો તમને સારું એવું પરિણામ જોવા મળે. તમે પિયત આપતા હોય તો એમાં તમે ઉપયોગ કરો તો તમને જીરામાં સુકારામાં તમને નિયંત્રણ જોવા મળે. તો વિડીયોને આખો તમે જુઓ. આ થઈ ગઈ ધાનુકા કંપનીના જેનેટ વિશે.